નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
જ્યારે આખું સુરત શહેર વર્ષ બે હજાર છવ્વીસના આગમનની ઉજવણીમાં ડૂબ્યું હોય ત્યારે એસઓજીની ટીમે ડ્રગ્સ પેડલરની ધરપકડ કરી છે. અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાં પોલીસે જીલ ઠુમ્મર નામના યુવકની ધરપકડ કરી બસો છત્રીસ ગ્રામ મ્યાઉ મ્યાઉ ક્રિસ્ટલ ડ્રગ્સ ઝડપી લીધું, જેની બજારની કિંમત આશરે રૂપિયા સાત લાખ જેટલી છે. જોકે તપાસમાં બહાર આવ્યું કે જીલ તેના આકાના કહેવા ઉપર કમિશન લાલચ ઉપર ડ્રગ્સની ડિલિવરી કરવા માટે જતો હતો. બાતમીના આધારે પોલીસે અમરોલીના છાપરાભાઠા રોડ ઉપર ગણેશનગર રો હાઉસ પાસે વોચ ગોઠવી અને એકવીસ વર્ષીય જીલને ઝડપી લીધો. તેની પાસેથી મોટી માત્રામાં નશીલા પદાર્થ મળી આવતા પોલીસ સ્તબ્ધ થઈ ગઈ. આરોપી જીલ ઠુમ્મર મેફેડ્રોન ડ્રગ્સ માટે નિરમા, ટાઇડ, ઓજી અને દવા જેવા કોડવર્ડનો ઉપયોગ કરતો હતો. ગ્રાહક મેસેજમાં નિરમા માંગે તો તેનો અર્થ એ હોય કે તે high purity crystal mephedrone drugs માંગી રહ્યો છે. પોલીસે તેની તપાસ કરી ત્યારે તેની પાસેથી બસો છત્રીસ પોઈન્ટ સાતસો એંસી ગ્રામ high purity crystal mephedrone drugs મળી ગયું છે, જેની બજારની કિંમત આશરે સાત લાખ દસ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા આંકાઈ રહી છે. આ કેસમાં રસપ્રદ બાબત એ છે કે એની આરોપીની મોડસ ઓપરેન્ડી. જીલ ઠુમ્મર અત્યંત સાવચેતીથી નશાનો વેપાર કરતો, સોશિયલ મીડિયામાં ડ્રગ્સ માટે અનોખા કોડવર્ડનો ઉપયોગ કરતો હતો. જોકે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટ જેવા પ્લેટફોર્મનો ભરપૂર ઉપયોગ પણ કરતો હતો.